જય માતાજી મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ. આપણે નહીં ધોઈને હવે તૈયાર થઈને આપણે નીકળી રહ્યા છે આપણા કોમે. તો આપણા કમેન્ટમાં મિત્રો જય શ્રી રામ લખજો અને હું તમને બતાવીશ આપણા કમળના ફૂલોની મોજ. અત્યારે સવારમાં ફૂલ અત્યારે ખીલી રહ્યા છે. તો મિત્રો તમે આપણા વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફટાફટ આપણી ચેનલમાં જઈને બધા વીડિયો ચેક કરી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
મિત્રો, આ છે આપણો અદ્ભુત નજારો. તમને દેખાઈ રહ્યું છે કેવા કમળ ખીલી રહ્યા છે મિત્રો. આ છે કુદરતી નજારો. આ જોવું હોય તો ગામડામાં આવવું પડે, મોજ મોજ. બાકી હું તમને જો અહીંયા જવાય એવું હોય તો ફૂલ તોડીને પણ બતાવીશ. તમે જોઈ શકો છો કેવા ફૂલ મિત્રો કમળનો ખીલ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા ડોંગર ભલે ડૂબી જાય પણ કમળની મોજ છે મિત્રો. તમે આવીને જુઓ તો ફૂલ મોજ આવી જાય તમને. એવું અનોખું દ્રશ્ય છે મિત્રો, તમે જોઈ શકો છો. કમળ જોઈ લો કેવા ખીલ્યા છે. હું જો બની શકે તો તમને તોડીને બતાવું, પણ તમે અદ્ભુત નજારો જુઓ, જોઈ લો. આ છે મિત્રો આપણા કમળની મોજ. તમે જોઈ શકો છો કેટલો અફલાતૂન મિત્રો ઉગ્યા છે. જોઈ લો, જોઈ શકો છો તમે. આપણે અહીંયા જવાય એવું હોય તો હું તમને જઈને નજીકથી બતાવી શકું કાં તોડી શકું છું. તમે જોઈ શકો છો, જોઈ લો કેટલી મોજ છે મિત્રો. જો પેન તો ફૂલ છે મિત્રો. અહીં કમળની મોજ મોજ ને મોજ છે. જો તું તૂટી શકે એવો હોય તો મિત્રો તોડી શકીશ, કેમ કે અહીં પાણીનો સ્તર વધારે છે.
આવી તો જશે મિત્રો, તમારી માટે હું એટલી તો મહેનત કરી શકીશ, પણ બહુ નહીં આવે. એકાદું આવી શકે તો આવી શકે. અહીંયા મિત્રો કોટા ને બધું ઊનનું બહુ હોય મિત્રો. જોઈ શકશો આપણે તોડી લીધા છે કમળ. હું તમને બતાવું છું ફ્રન્ટ કેમેરો કરીને.
બહુ તોડ્યા નહીં મિત્રો, તમે જોઈ શકો છો બે આપણે તોડ્યા છે. હવે આપણે વધારે તોડવો નહીં. કમળનું ખાલી લુપ્ત ઉઠાવો. જોઈ શકો છો ફૂલ મોજ, જોઈ શકો છો પેન તો ફૂલ મિત્રો. તમે જ હા મિત્રો પાંચ કમળનો ફૂલ મોકલાવો તમારા માટે, જોઈતા હોય તો આવી જજો. જોઈ લો કેટલું અફલાતૂન દેખાય મિત્રો, ફૂલ મોજ મોજ. જેને જોઈતો હોય તે આવી જાય અને આપણને કમેન્ટમાં જણાવે તો મિત્રો આપણે તેમને બતાવીશું અને કમળ અપાવીશું પણ, એ પણ બિલકુલ મફત.
આપણા કમળના ફૂલ તોડી લીધા છે, જોઈ લો તમે. આપણે સક્સેસ બની ગયા મિત્રો. તમારા માટે પાંચ ફૂલ જોઈતા હોય તો મોકલાવું મારા વાલા. તમે આપણી ચેનલને પણ આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. અચૂકથી તમારા મિત્રોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલ ભૂલતા જ નહીં. અને આપણી ચેનલને આગળ સુધી લઈ જાઓ અને તમારો મિત્રો સપોર્ટ કરજો. અને જો આ પાંચ ફૂલ જોઈતા હોય તો કહેજો હો, બસ શરમમાં ના રહેતા. જય માતાજી મિત્રો, આપણે આગળ સુધી મળીએ. હવે તમને હવે આપણે નીકળીશું આપણા કામે. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ તે. તો આપણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરીને જણાવજો અને આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. તમારા મિત્રોને અચૂક ભૂલ્યા વગર આપણી આપણા વ્લોગ શેર કરજો. તો આપણે મળીશું નવા વ્લોગમાં. જય માતાજી મિત્રો.